પછી સામળિયોજી બોલ્યા તને સાંભરે રે, હાજી બાળપણાની પ્રીત મને કેમ વિસરે રે. દોસ્તો, ગુજરાતી ભાષાનું ગૌરવ પુનઃસ્થાપિત ન થાય ત્યાં સુધી માથે પાઘડી ન પહેરવાની જેણે પ્રતિજ્ઞા લીધી તેવા કવિ પ્રેમાનંદ વિશે આપણે આજ જાણીશું. પ્રેમાનંદ કૃષ્ણરામ ભટ્ટનો જન્મ આશરે સત્તરમું શતક એટલે કે ઈસવીસન સોળસો ઓગણપચાસમાં વડોદરામાં થયા હોવાનું મનાય છે. મધ્યકાલીન ગુજરાતી કવિ અને માણભટ્ટ આખ્યાનકાર હતા, જેઓ તેમની છપૈયા રચનાઓ માટે જાણીતા છે. લોકોએ તેમને કવિ શિરોમણીની ઉપાધિથી પણ નવાજ્યા છે. પ્રેમાનંદ માણભટ્ટ પરંપરાના કવિ તરીકે પણ ઓળખાય છે. માણ ઉપર હાથથી તાલ આપીને કથા પ્રસંગોનું પઠન અને ગાયન કરવામાં કુશળ પ્રેમાનંદે સઅભિનય રજૂઆત દ્વારા આખ્યાન લોકપ્રિય કર્યા હતા. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનોની શરૂઆત પ્રેમાનંદ દ્વારા થયેલો હોવાનું પણ ઘણી જગ્યાએ મનાય છે. ગુજરાતી સાહિત્યમાં ગુજરાતી ભાષાનો ઉપયોગ કરનાર પ્રેમાનંદ પ્રથમ ગણાય છે. ગુજરાતી ભાષાના સર્વોત્તમ આખ્યાન કવિ તરીકે પણ પ્રખ્યાત થયેલા પ્રેમાનંદે લોક સમુદાયમાં આનંદ સાથે વિચારશક્તિ આપતી અનેક આખ્યાન રચનાઓનું નિરૂપણ કર્યું હતું. તેમના જમાનામાં તેઓ રાસ કવિ તરીકે પણ ઓળખાતા હતા. નરસિંહ મહેતા અને સુદામા જેવા ભક્તોના જીવન પ્રસંગો તથા પુરાણોમાંથી કથાવસ્તુ અને સારાનુવાદ લઈને તેમણે આખ્યાનો રચેલા. આખ્યાન તો કથનની કળા પણ કહી શકાય અને શ્રવણની કળા પણ કહી શકાય. પ્રેમાનંદ કથન કળામાં પ્રાવીણ્ય હોવા સાથે વર્ણનો, પાત્રાલેખન, રસ નિરૂપણ અને વાતાવરણ ચિત્રણમાં પણ નિપુણ હતા. એમના આખ્યાનોને ઉત્તમ બનાવવા એમની ભાષા શક્તિનો અને નિરૂપણ શક્તિનો મહત્વનો ફાળો પણ ગણવામાં આવે છે. તેમના સમયના મુગલ રાજા અને ગુજરાત પ્રદેશના શાસક એવા ઔરંગઝેબ તેમને મહાકવિ પ્રેમાનંદ કહીને બોલાવતા હતા. કવિ પ્રેમાનંદના જીવન વિશે આપણે ત્યાં લગભગ ત્રણ સદીથી ચર્ચા ચાલે છે. પ્રેમાનંદના જીવન વિશે બહુ વિશ્વાસપાત્ર હકીકત ઓછી જોવા મળે છે. એમની ઘણી કૃતિઓમાં રચના વર્ષ પણ આપ્યા છે. તેવી કૃતિઓમાં સૌપ્રથમ કૃતિ છે ચંદ્રહાસ આખ્યાન, આશરે ઈસવીસન સોળસો એકસઠમાં. ઓખાહરણ સંભવતઃ ઈસવીસન સોળસો સડસઠમાં રચાયેલ હોવાનું મનાય છે. એમનું છેલ્લું આખ્યાન દસમ સ્કંદ અધૂરું રહ્યું હતું. તે પછી સુંદરમે ઈસવીસન સત્તરસો સત્તર કે સત્તરસો ચાલીસમાં પૂરું કર્યું છે. આમ પ્રેમાનંદે કાવ્ય સર્જન વીસ બાવીસ વર્ષ શરૂ કર્યું.
ઈસવીસન સત્તરસો પછી તેઓ બહુ જીવ્યા નથી એમ માનીએ તો એમનો જીવનકાળ ઈસવીસન સોળસો ચાલીસથી સત્તરસો સુધીનો જ ગણવામાં આવે છે. પ્રેમાનંદ વડોદરાના વતની હતા. તેઓ વડોદરાના વાડી મહોલ્લામાં રહેતા હતા. તેઓ ચોવીસા મેવાડા બ્રાહ્મણ હતા. તેમના પિતાનું નામ કૃષ્ણરામ ભટ્ટ હતું. તેમની પત્નીનું નામ હરકોટ ભટ્ટ હતું. તેમનો એકનો એક પુત્ર જેનું નામ વલ્લભ ભટ્ટ હતું. આખ્યાનો કરવા અને માણભટ્ટ એટલે કે કથાકારનો એમનો વ્યવસાય હતો. વ્યવસાય અર્થે એમણે થોડાક વર્ષો દક્ષિણ ગુજરાતમાં એટલે કે સુરત અને ત્યાંથી ખાનદેશમાં નંદનબાર અને બુરહાનપુરામાં વિતાવેલા. કવિ નર્મદ શંકરને જાત પાસેથી મળેલી માહિતી અનુસાર પ્રેમાનંદના દાદાનું નામ જયદેવ હતું. માતા પિતાના અવસાન પછી એ માસીને ત્યાં ઉછેર્યા હતા. પોતાની પૌરાણિક વૃત્તિથી પ્રેમાનંદે ઠીક ઠીક પૈસા પણ એકઠા કર્યા હોવાનું મનાય છે. પ્રેમાનંદે કેટલીક દંતકથાઓ પણ લખી છે. જડતર જેવા પ્રેમાનંદને કોઈ મહાત્માની કૃપાથી કવિત્વ શક્તિ પ્રાપ્ત થયેલું હોવાનું પણ માનવામાં આવે છે. આમ પ્રેમાનંદના જીવન અને સર્જન વિશે ઘણી અડચણો પણ જોવા મળે છે. ઈસવીસન અઢારસો ચોર્યાસીથી હરગોવિંદદાસ કાંટાવાળા સંપાદિત પ્રાચીન કાવ્યો, ત્રૈમાસિક અને પ્રાચીન કાવ્યમાળા વડોદરાથી પ્રગટ થવા માંડેલી. તેમાં પ્રેમાનંદ અને તેમના પુત્ર વલ્લભની કૃતિઓ પ્રગટ કરેલી છે. એ કૃતિઓમાંના ઉલ્લેખો તેમજ પ્રચલિત દંતકથાઓને હવાલો આપી પ્રેમાનંદના જીવન વિશે તથા પ્રેમાનંદની ગૌરવયુક્ત છબી ખડી કરે તેવી માહિતી પણ આપેલી છે. સુદામા ચરિત્ર, મામેરું અને નળ આખ્યાન આ ત્રણેય આખ્યાનો એમની કવિતાના ઉત્તમ આખ્યાનો છે. આ ઉપરાંત ઓખાહરણ, ચંદ્રહાસ આખ્યાન, રણયજ્ઞ, અભિમન્યુ આખ્યાન, દસમસ્કંદ, હુંડી, સુંધવ્યાખ્યાન, મદલાસ આખ્યાન વગેરે આખ્યાનો પણ નોંધપાત્ર છે. પ્રેમાનંદના નામે ચડાવવામાં આવેલી બીજી ઘણી કૃતિઓમાં સુભદ્રાહરણ, પાંડવામેઘ, ભીષ્મ પર્વ, સભા પર્વ, હારમાળા એમની શૈલી દર્શાવે છે તેમ એમાં પ્રેમાનંદના કર્તૃત્વનો પણ ઉલ્લેખ કરાયેલો હોવા છતાં મધ્યકાલીન કવિઓની રચના છે. તેમની લઘુકૃતિઓમાં સ્વર્ગની નિસરણી, કુંવારનો કુજેતો, વિવેક વણઝારો, સામળસાનો વિવાહ, દાણલીલા, બાળલીલા, વ્રજવેલ, ભ્રમર પચીસી, પાંડવોની ભાંજગણ, વિષ્ણુ સહસ્ત્ર નામ અને રાધિકાના દ્વાદશ માસ વગેરે કૃતિઓ છે. પ્રેમાનંદ આખ્યાનોની શરૂઆત ગણપતિ તથા સરસ્વતી માના સ્મરણથી જ કરવામાં આવતી હતી.
આખ્યાનકાર તરીકે પ્રેમાનંદની સૌથી મોટી વિશેષતા છે એની કથાવર્ણન કુશળતા. કથાતંતુને શિથિલ બનવા દીધા વિના તે પ્રસંગોને બહેલાવી, પાત્રોને જીવંત બનાવી, રસસ્થાનોને ખીલવીને શ્રોતા વાચકને કથારસમાં લીન કરે છે. તેના આખ્યાનોમાં મધ્યકાલીન જનસમુદાયનું, લોકજીવનનું એક જીવંત મનોરમ ચિત્ર ખડું થાય છે. પ્રેમાનંદની આખ્યાન કલાનો બીજો શક્તિશાળી ઉન્મેષ છતો થાય છે એના પાત્રાલેખનમાં. એના પાત્રોમાં સ્વાભાવિકતા અને વાસ્તવિકતા પણ વર્ણવેલી છે. પૌરાણિક પાત્રોને કવિ સમકાલીનતાનો સ્પર્શ આપી જીવંત બનાવી મૂકે છે. પ્રેમાનંદ રસસ્વામી છે તેવું કહીએ તો કંઈ ખોટું નહીં હોય. માનવ લાગણીઓને રુચિર રીતે આલેખીને તે મનોરમ કાવ્યસૃષ્ટિનું સર્જન કરે છે. એની રસ અભિવ્યક્તિ શ્રોતા વાચકને રસના પ્રવાહમાં વેગપૂર્વક તાણી જાય છે. પ્રેમાનંદની કાવ્યસૃષ્ટિ અખંડ લહેરીનો અનુભવ પણ કરાવે છે. એમ કહેવાયું છે કે પ્રેમાનંદે એના સુઆખ્યાત આખ્યાનોમાં નળાખ્યાન, સુદામા ચરિત્ર અને મામેરુમાં એની રસ શક્તિનો આપણને ઉત્તમ પરિચય પણ આપેલ છે. પ્રેમાનંદ પાસે સમર્થ ભાષાબળ છે. તે મહદઅંશે શબ્દનો ઔચિત્યથી ઉપયોગ કરે છે. તેનું શબ્દોળ ભંડોળ પણ વિપુલ પ્રમાણમાં છે. તે વર્ણવિન્યાસ, લય, પ્રાસ, અર્થ વગેરે દ્રષ્ટિએ યોગ્ય શબ્દની પસંદગી કરી શકે છે. તેની શબ્દસૃષ્ટિમાં તત્સમ અને તળપદા દેશીય શબ્દો સાહજિક રીતે પાસ પાસે.